નમસ્કાર. આધાર કાર્ડને લઈને ઘણા બધા અપડેટ્સ આવ્યા છે. અવર રાજકોટમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમને આજે જણાવી દઉં, આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયા UIDAI બાળકોના આધાર કાર્ડ પર બાયોમેટ્રિક અપડેટ માટે રૂપિયા એકસો પચીસની ફી માફ કરી દીધી છે. આ ફી એક વર્ષ માટે માફી કરવામાં આવી છે. પુખ્ત વયના લોકો માટે નામ, જન્મ તારીખ, સરનામું અથવા મોબાઈલ નંબર ચેન્જ કરવામાં પંચોતેર રૂપિયા ખર્ચ થાય છે અને ફિંગરપ્રિન્ટ અને આઈરિસ સ્કેન જેવી બાયોમેટ્રિક વિગતો અપડેટ કરવા માટે રૂપિયા એકસો પચીસનો ખર્ચ થાય છે. પુખ્ત વયના વ્યક્તિઓએ આ ચાર્જ ચૂકવવો પડશે. આધાર સેવાઓના નિયમોમાં ઘણા ફેરફાર આવ્યા છે. નવેમ્બરની શરૂઆત સાથે સામાન્ય નાગરિકોને લગતા નિયમોમાં ઘણા ફેરફાર અમલમાં આવ્યા છે. સરકાર દ્વારા રજૂ કરાયેલા નવા નિયમોની સીધી અસર સામાન્ય લોકો ઉપર પડશે. આ ફેરફારો મુખ્યત્વે બેન્કિંગ અને આધાર સંબંધિત નિયમોને લગતા છે. UIDAI નવેમ્બરથી કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો લાગુ કરી રહી છે. આ ફેરફારો હેઠળ આધાર કાર્ડ ધારકો હવે કોઈ પણ સમયે તેમનું નામ, મોબાઈલ નંબર, જન્મ તારીખ અને સરનામું બદલી શકે છે. આ ફેરફારો કરવા માટે આધાર કેન્દ્રની મુલાકાત લેવાની જરૂર રહેશે નહીં. નવા નિયમો હેઠળ તમે આ ફેરફારો ગમે ત્યાંથી ઓનલાઈન કરી શકો છો. UIDAI મુખ્યત્વે આધાર સંબંધિત ત્રણ ફેરફારો કર્યા છે, જેનો હેતુ આધાર સંબંધિત સેવાઓને ઝડપી અને સરળ એક્સેસ પ્રદાન કરવાનો છે. UIDAI તરફથી માહિતી આપવામાં આવી છે કે આધાર સેવાઓની ફીમાં ફેરફાર કરાયા છે. બાયોમેટ્રિક અપડેટ એટલે કે ફિંગરપ્રિન્ટ, આઈરિસ અથવા ફોટો અપડેટ કરવા માટે હવે એકસો પચીસ રૂપિયાની ફી ચૂકવણી કરવાની રહેશે, જે અગાઉ સો રૂપિયા હતી. ત્યારે ડેમોગ્રાફિક અપડેટ માટે પંચોતેર રૂપિયા ફી વસૂલવામાં આવશે. ડેમોગ્રાફિક અપડેટ હેઠળ આધાર કાર્ડ હોલ્ડરનું નામ, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર સહિતની માહિતી બદલવામાં આવે છે. UIDAI તરફથી આ ફેરફાર માટે પહેલા પચાસ રૂપિયા જ લેવામાં આવતા હતા. પહેલી નવેમ્બરથી જ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સના નવા રજીસ્ટ્રેશન લેવા માટે અરજી કરનારાઓને અરજી કર્યાની તારીખ પછીના કામકાજના ત્રણ જ દિવસમાં રજીસ્ટ્રેશન આપી દેવાનું ફરજિયાત કરવામાં આવ્યું હતું. તેમાં ઓછા જોખમવાળા જીએસટી રજીસ્ટ્રેશનનો સમાવેશ કરવામાં આવ્યો હતો. મહિનાની રૂપિયા બે પોઈન્ટ પાંચ લાખની વધુની ઇનપુટ ટેક્સ ક્રેડિટ લેવાની ન હોય તેમને ઓછા જોખમી રજીસ્ટ્રેશનની કેટેગરીમાં મૂકવામાં આવ્યા હતા. આ રજીસ્ટ્રેશન આપવામાં કોઈ પણ પ્રકારની માનવીય દખલગીરી કરવામાં આવશે નહીં. માનવીય દખલગીરી વિના આજે પહેલા જ દિવસે પિસ્તાલીસ મિનિટથી ઓછા સમયમાં અમદાવાદમાં જીએસટી નંબર અલોટ કરી દેવામાં આવ્યો હતો. પહેલી નવેમ્બરથી ઇનપુટ ટેક્સ ક્રેડિટ માટે આધાર ઓથેન્ટિફિકેશન પણ ફરજિયાત બનાવી દેવામાં આવ્યું છે. આ વ્યવસ્થા કરવા પાછળનો મૂળભૂત હેતુ જીએસટી રજીસ્ટ્રેશનની પ્રક્રિયાને પેપરલેસ, ઓટોમેટ અને પારદર્શક પ્રક્રિયામાં રૂપાંતરિત કરવાનો છે. પહેલી નવેમ્બરથી જ બેંક ખાતેદારે તેમના બેંક એકાઉન્ટ એક જ ખાતા લોકર અથવા સલામત કસ્ટડી વસ્તુ માટે ચાર લોકોને નોમિનેટ કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ નિયમનો હેતુ પરિવારો માટે કટોકટીના સમયે ભંડોળ મેળવવાનું સરળ બનાવવા અને માલિકી અંગેના વિવાદોને ટાળવાનું છે. ગ્રાહકો માટે નોમિની ઉમેરવા અથવા બદલવાની પ્રક્રિયા પણ હવે સરળ બનાવવામાં આવી છે. આજથી જ એસબીઆઈ કાર્ડના વપરાશકર્તાઓએ ક્રેડ અને મોબીક્વિક જેવી થર્ડ પાર્ટી એપ્લિકેશનો મારફતે કરવામાં આવતી શિક્ષણ સંબંધિત નાણાકીય ચૂકવણીઓ પર એક ટકા ફી ચૂકવવી પડશે. તદુપરાંત એસબીઆઈ કાર્ડનો ઉપયોગ કરીને ડિજિટલ વોલેટમાં એક હજારથી વધુ જમા રાખવા માટેની પ્રક્રિયા કરવા પર એક ટકાના દરે ફી વસૂલવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ માહિતી આપને કેવી લાગી એ ચોક્કસથી જણાવજો અને Our Rajkot ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઇક કરતા રહેજો. ધન્યવાદ.